વચન વિવેકી છે. માં ગંગા સતી, હા, પોતા પાનબાઈને કહે છે, વચન વિવેકી છે જે નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય. વચન વિવેકી છે જે નરને, વચનનો વિવેક સાહેબ મહાભારત શીખવે, હા શીખવે. બ્રહ્માદિક લાગે એને પાય. યથાર્થ વચનની જી જી જી, યથાર્થ વચનની શાન જેણે જાણી રે. યથાર્થ વચનની શાન જે માણસ જાણી ગયો સાહેબ, હા, એને કરવું પડે નહીં બીજું કાંય, કરવું પડે નહીં બીજું કાંય. કારણ વચન વિવેકી છે જે નર ને નારી પાનબાઈ. ઉતરે હો હેઠે સાહેબ, પગે લાગે, આય મારા બાપ,
બ્રહ્માદિક લાગે
પગે લાગે. વચને થાપણ અને વચને ઉથાપણ પાનબાઈ, એ વચને મંડાય મારા ગુરુજીનો પાઠ. વચને થાપણ, વચન થાપણ થઈ જાય સાહેબ, અને વચન બોલે એટલે ઉથાપણ થઈ જાય.
વચને
વચનનો મહિમા જુઓ મારા વાલા. હા હા, ગોરદાદા આપણા ઘરે આવે અને ગોરદાદા આવીને ભગવાનની પૂજા કરાવવા માટે ગણપતિજીની મૂર્તિ માંગે અને આપણા ઘરમાં ગણપતિની મૂર્તિ ન હોય તો ગોરદાદા શું કહે?
સોપારી લાવો એક. અને એ તરભાણામાં સોપારી મૂકે, ફૂલ ચડાવે અને આમ અંકુશ મુદ્રા કરીને બોલે, ગણપતિમ આવાહયામી સ્થાપયામી. અને જ્યાં ગોર દાદા આમ અંકુશ મુદ્રા કરી અને આમ સોપારીને આંગળી અડાડે અને બોલે ગણપતિમ આવાહયામી સ્થાપયામી, ત્યાં બધા કામ છોડીને ગણપતિજીએ હોપારીમાં બેહવું પડે. લ્યો, આ વચનનો મહિમા નથી તો બીજું શું છે? હે, આ જ વચન, વચને થાપણ, અને બધું કામ પૂરું થઈ જાય. બધું જે કામ, જે યજ્ઞ કરવાનો હોય, જે સત્યનારાયણ ભગવાનની જે કંઈ કામ કર્યું હોય એ બધું પૂરું થઈ જાય. અને છેલ્લે આરતી થઈ જાય ને પછી પ્રસાદ બધા લઈ લઈને પછી ગોર દાદા એમ કે આમ ચોખા હાથમાં લઈને ગચ્છ ગચ્છ સુરુ શ્રેષ્ઠ. અને જેવું બોલે કે ગચ્છ ગચ્છ એટલે હોપારી માતા ગણપતિ નીકળી જાય. લ્યો, આ વચનનો મહિમા નથી તો બીજું શું છે સાહેબ? વચનના કારણે ગણપતિએ સોપારીમાં બેસવું પડે. આનથી મોટી એટલા માટે યથારથ વચનની જી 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 શાન જેને જાણી રે યથાર્થ. મેં કીધું તું ને દરબારી કથા છે સાહેબ. આ દરબારી કથા હોય ને હાકલા મોળા હોય, હે તો પછી હા એ કરવું પડે નહીં બીજું કાંય, એ કરવું
પડે નહીં બીજું કાંઈ.
આહા, વચને થાપણ અને વચને ઉથાપણ પાનબાઈ, વચને મંડાય મારા ગુરુજીનો પાઠ, વચને મંડાય મારા વચનના પુરાઈ, વચનના પુરાઈ તો નહીં રે અધૂરાને. વચનના પૂરા
નહીં રે અધૂરાને,
લાવવો વચન વાળાનો ઠાઠ, એ લાવવો વચન વાળાનો વચન વિવેકી છે જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય, એ બ્રહ્માદિક.